અમરેલીમાં રેતી ખનન મુદ્દે ભાજપ આગેવાને જ ઉઠાવ્યા છે કેટલાક સવાલો. કિસાન મોરચાના મહામંત્રી હિરેન હિરપરાના આક્ષેપ સામે આવ્યા છે. અમરેલીમાં બેફામ રીતે રેતી ચોરી થઈ રહી છે, હિરપરા દ્વારા કહેવામાં આવ્યું છે. રેતી ચોરી મુદ્દે કોઈ નક્કર કાર્યવાહી ન થવાના આક્ષેપ પણ લગાવ્યા છે. ખેડૂત કે માલધારી રેતી લે ત્યારે તેને ટ્રેક્ટર જપ્ત કરાય છે, તો મકાન બનાવતા લોકોને મોંઘી રેતી મળે છે. હિરેન હિરપરાએ આ કેટલાક દાવાઓ કર્યા છે.
હકીકતમાં અમરેલી જિલ્લાની અંદર એ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર આવતી નદીઓ હોય કે અન્ય નદીઓ હોય, એમાં બેફામ રેતી ચોરી થઈ રહી છે. પરમિટો આપવાના નામે અધિકારીઓ એ મિલીભગતથી રેતી ચોરી કરતા તત્વોને એ ખુલ્લેઆમ પીળો પરવાનો પણ આપે છે. જ્યારે અમરેલી જિલ્લાની અંદર કોઈ ગામડું હોય કે ગામડાની અંદર સામાન્ય માણસ મકાન બનાવતો હોય કે શહેરની અંદર મકાન બનાવતો હોય, એને મોંઘી રેતી મળી રહી છે, ત્યારે લીજો આપવાનો જે વર્ષોથી પેન્ડિંગ પ્રશ્ન છે એમાં તંત્ર ધ્યાન નથી આપતું. આ ઉપરાંત ખેડૂત હોય કે માલધારી હોય, એ પોતાના ખેતર માટે મોરમ, રેતી કે માટી એ જ્યારે લેતો હોય ત્યારે પણ શુરા બનીને તંત્ર એમના ટ્રેક્ટરો ડિટેન કરતું હોય છે, એમને હેરાન પરેશાન કરતું હોય છે. ખૂબ કાળી કમાણી આ જિલ્લાની અંદર રેતીમાં એ તંત્ર કરી રહ્યું છે.
અને સમાચારો સાથે પરત ફરીશું. હાલ રોકાઈએ એક બ્રેક માટે.